નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીના દુધિયા તળાવ વિસ્તારમાં પાલિકાની કાર્યવાહીથી વિવાદ સર્જાયો છે. આશાપુરી મંદિર પાસે આવેલા સંસ્કાર ભારતી સ્કૂલમાં વિદ્યાર્થીઓની સુવિધા માટે બની રહેલ ટોયલેટ બ્લોકનું બાંધકામ પાલિકાના દબાણ વિભાગે અચાનક અટકાવી દીધું. કોઈ લેખિત નોટિસ વગર બાંધકામનો સામાન જપ્ત કરાતા સ્કૂલ સંચાલકો અને વાલીઓમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ચારસોથી વધુ વિદ્યાર્થીઓના આરોગ્ય અને સુવિધા પર પણ પ્રશ્ન ઊભો થયો છે. મામલો વણસતા પોલીસે પોલીસને બોલાવવી પડી અને સ્કૂલના સંચાલકોને પાલિકાની કાર્યવાહી સામે કાયદેસરની લડતની ચીમકી આપી છે.
અને શાળામાં ચાર હજાર વિદ્યાર્થીઓ ભણે છે. અ, શાળામાં એક ટોયલેટ બ્લોક અમે બાંધી રહેલા છે અમારા છોકરાઓ માટે, કે જેથી ચોમાસામાં એ લોકોને તકલીફ નહીં પડે અને વરસાદમાં ભીંજાઈને અ, બાથરૂમમાં નહીં જવું પડે એટલા માટે. તો એક અ, અ, અમને ખ્યાલ નથી કોણે ફરિયાદ કરી તે, પણ અ, એક સાદી ફરિયાદને આધારે અને કમિશનર શ્રીના મૌખિક આદેશને આધારે આજે નગરપાલિકા તરફથી એક ટ્રક આપ- અ, આવો આવ્યો અને તેઓ અમારે ત્યાં ચાલતા જે બાંધકામ હતી તે સામગ્રીમાં એને અ, બાંધકામ ભરી દીધું. અમારી પ્રિમાઇસીસ એ પ્રાઇવેટ છે. પ્રાઇવેટ પ્રિમાઇસીસમાંથી કોઈને પણ જાણકારી વગર, પૂછ્યા વગર એ લોકો સામાન ભરવા આવેલા છે, એટલે અમે તેને અટકાવેલા છે. આજે અમારું કહેવું એવું જ છે કે આ અમારી પ્રાઇવેટ પ્રિમાઇસીસ છે, પાછળ એક એપાર્ટમેન્ટ છે કે જેને માર્જિન છોડ્યા વગર એપાર્ટમેન્ટ બાંધી દીધેલું છે અને અમારી પાસે જગ્યા અ, અ, જે છે બાંધકામ માટેની તે અમે સિલેક્ટ કરીને અમે ત્યાં બાંધકામ કરી રહેલા છીએ. અમે અમારું માર્જિન છોડીને બાંધકામ કરેલા છીએ, છતાં પણ અ, કોઈ માનવા તૈયાર નથી. કમિશનર શ્રી એવું કહે છે કે તમે અન્ય સ્થળે બાંધો. જે અમારું પ્લે ગ્રાઉન્ડ છે, પાર્કિંગ છે, એ અમે બગાડી અને છોકરાઓ માટે ત્યાં બાથરૂમ બંધાવીએ તો પછી એમનું પ્લે ગ્રાઉન્ડ અને પાર્કિંગ બગડી જાય. એટલે અમારી પ્રાઇવેટ પ્રિમાઇસીસમાં અમારે કઈ જગ્યાએ બાંધકામ કરવું એ અમારે નક્કી કરવાનું છે, કમિશનર શ્રીએ નથી નક્કી કરવાનું. છતાં પણ અ, કોઈક કારણસર કે કોઈકના દબાણ હેઠળ તેઓ આવી પ્રવૃત્તિ કરી રહેલા છે.